અને ટેલિકોમ ક્રાંતિના જનક સેમ પિત્રોડાએ અમેરિકામાં બેસી આપેલા એક નિવેદનથી ભારતમાં રાજકીય માહોલ બરાબરનો ગરમાયો છે. ચૂંટણી ટાણે આ નિવેદનથી ભાજપ આકરા પાણીએ છે તો Congress બરાબર ભરાયેલી છે. પ્રદેશ ભાજપ પ્રમુખે પણ Congress પર વાર કર્યો તો કોંગ્રેસે પલટવાર કર્યો છે. જુઓ પિત્રોડાના નિવેદન પછી શરૂ થયેલા રાજકીય મહાભારતનો આ ખાસ અહેવાલ.
Which to me sounds fair. In India, you don't have that. If somebody is worth ten billion and he dies, his children get ten billion. Public get nothing. And law says you get half of it. Public gets half of it. So these are the kind of issues people will have to debate, discuss. I don't know what the conclusion would be at the end of the day.
આ છે કોંગ્રેસના નેતા અને ટેલિકોમ ક્રાંતિના જનક સેમ પિત્રોડા. તેમના આ જ નિવેદનના કારણે દેશભરમાં રાજકીય મહાભારત શરૂ થયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીથી લઈ ગૃહમંત્રી અમિત શાહ સહિત ભાજપના તમામ નેતાઓએ આને એક રાજકીય મુદ્દો બનાવી Congress માટે મુશ્કેલી સર્જી દીધી છે. સેમ પિત્રોડા મૂળ ગુજરાતી છે, તો ગુજરાતમાં પણ હવે આ મુદ્દાએ રંગ પકડ્યો છે. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે કોંગ્રેસને આડે હાથ લેતા કહ્યું કે કોંગ્રેસને ફક્ત લૂંટવાની ટેવ છે.
કોઈ પણ વ્યક્તિ એ જ્યારે આ દુનિયામાંથી વિદાય થાય, એ મૃત્યુ પામે, ત્યારે એની તમામ સંપત્તિ એના વારસદારોને મળતી હોય છે. પરંતુ જેને લૂંટવાની ટેવ છે એવી આ Congress પાર્ટીને એ મંજૂર નથી. એમને તો એમાં પણ ભાગ જોઈએ છે અને એટલા જ માટે એમનો જે વિચાર એમણે પ્રગટ કર્યો એના કારણે આખા દેશમાં હલચલ છે.
ભાજપે આ સેમ પિત્રોડા નિવેદનને હિન્દુ મુસ્લિમ સાથે જોડીને આખો માહોલ જ જાણીને બદલી નાખ્યો. પાટીલે પ્રહાર કર્યા કે મનમોહનસિંહે કહ્યું હતું કે દેશની સંપત્તિ પર પહેલો હક લઘુમતીઓનો છે. Congress દેશની સંપત્તિ મુસ્લિમોને આપવા માંગે છે, પરંતુ ભાજપ દેશની સંપત્તિ કોંગ્રેસને લૂંટવા નહીં દે.
એ મનમોહનસિંહે લગભગ પાંચ વર્ષ પહેલા જ સ્પષ્ટ કર્યું હતું કે અમે આ દેશની અંદર આ દેશની સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર એ લઘુમતીનો છે, એવું પહેલું નિવેદન હતું. પણ એમાં સ્પષ્ટતા નહોતી, એટલે ફરી એમણે આ લઘુમતીની સ્પષ્ટતા કરતું બીજું નિવેદન કર્યું કે આ દેશની સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર મુસલમાનોનો છે. એક સમુદાયને ખુશ કરવા માટે આવા નિવેદન કરીને, આવા નિયમો બનાવીને એની સંપત્તિને લૂંટી લેવાનો જે કોંગ્રેસનો પ્રયત્ન છે, આખા દેશમાં એના કારણે એક હાહાકાર મચી ગયો છે.
લોકસભા ચૂંટણી સમયે જ અમેરિકામાં બેઠેલા સેમ પિત્રોડા નિવેદનથી Congress બરાબર ભરાઈ ગઈ છે. ભાજપના તમામ નેતાઓ જાહેર સભાઓ અને પત્રકાર પરિષદ યોજી આ મુદ્દાને વેગ આપી રહી છે, તો Congress હાલ બચાવની મુદ્રામાં ભાજપ પર પલટવાર કરી રહી છે. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે જુઠ્ઠું બોલવું, જોરથી બોલવું અને વારંવાર બોલવું તે ભાજપની ઓળખ છે. ભાજપ જુઠ્ઠાણાની સરદાર છે.
ભાજપા એટલે જુઠ્ઠાણાનો સરદાર. જુઠ્ઠાણું જોરથી બોલવું, વારંવાર બોલવું એ ભાજપાની ઓળખ બની ગઈ છે. દેશના પ્રધાનમંત્રી પણ જુઠ્ઠું બોલે, ભાજપાના પ્રદેશ અધ્યક્ષ પણ જુઠ્ઠું બોલે અને આખી જૂઠની તાલીમ સાથે ઠેર ઠેર જુઠ્ઠાણા ફેલાવવાનું એક સુનિયોજિત રીતે ચાલી રહ્યું છે. જે વાત ડૉક્ટર મનમોહનસિંહજી જેવા વિશ્વ પ્રખ્યાત અર્થશાસ્ત્રી અને દેશને દસ દસ વર્ષ સુધી જેમને નિષ્ઠાપૂર્વક પ્રમાણિકતાથી નેતૃત્વ આપ્યું એવા ડૉક્ટર મનમોહનસિંહ વિશે ભ્રમ ફેલાવવા માટે આ લાંબા સમયથી જૂઠાણું ચલાવવામાં આવે છે.
ભાજપ પર પલટવાર કરવાની સાથે Congress પિત્રોડાવાળા મુદ્દા પર પોતાનો બચાવ કરતી જોવા મળી રહી છે. તો ભાજપે જેને મુદ્દો બનાવ્યો છે તેના પર Congress નેતાઓ હાલ સ્પષ્ટતા કરતા જોવા મળી રહ્યા છે.
જુઠ્ઠું બોલવા ટેવાયેલી ભાજપા વારંવાર આ પ્રકારના નિવેદનો કરે છે, ત્યારે હું આપના માધ્યમથી પૂછવા માગું છું કે ખુલ્લા મંચ ઉપરથી ક્યાંય પણ એવી એક પણ પ્રકારની વાત હોય તો હિસાબ આપો કે તમારા દસ વર્ષના અન્યાયકાળનું શું? તમે બોલેલા એક એક વાત જુમલા સાબિત થયા છે, એના વિશેની વાત કરો.
ચૂંટણી આવે ત્યારે કોઈ એવું નિવેદન આવી જાય છે જે ચૂંટણીમાં સૌથી ચર્ચાનું કેન્દ્ર બની જાય છે. આ કંઈ પહેલીવાર નથી, આ પહેલા પણ અનેક વખત થયું છે. આ વખતે સેમ પિત્રોડા નિવેદનથી શરૂ થયેલું મહાભારતમાં કોને કેટલો ફાયદો મળે છે તે જોવાનું રહેશે. Bureau report, Zee media.